જીવન વિચારો નુ વૃંદાવન. વીતી જશે આ સમય, પણ બસ ધીરજ રાખો સાહેબ. સુખ ના ટકી શક્યું તો દુઃખની શું ઓકાત છે? ગમી જઈએ છીએ આપણે ઘણાને, એ પણ ગમતું નથી ઘણાને. દીવાનું પોતાનું કોઈ ઘર નથી હોતું, જ્યાં મૂકો ત્યાં અજવાળું કરે છે. જિંદગી ત્યારે સફળ ગણાય જ્યારે તમારો પરિચય તમારે ના આપવો પડે. ઉંમર સાથે કંઈ લેવા દેવા નથી, એકબીજાના વિચારો મળે ત્યાં જ દોસ્તી થાય છે. હીરા પારખું કરતા પીડા પારખુંનું સ્થાન ઊંચું છે. ઓવરટેક કરવામાં થોડું ધ્યાન રાખજો સાહેબ, સૌથી આગળ ક્યાંક એકલું ના થઈ જવાય. હક વગરનું લેવાનું મન થાય છે ત્યારે મહાભારતનું સર્જન થાય છે, પરંતુ હકનું હોય છતાં પણ છોડી દેવામાં આવે છે ત્યારે રામાયણ.